સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વ્હાલા ભક્તોને જય સ્વામિનારાયણ. આજે ભગવાન શ્રી સ્વામિનારાયણે પધરાવેલ લક્ષ્મીનારાયણ આદિક દેવોનો વડતાલ ધામે 200મો વાર્ષિક પાટોત્સવ છે. તારીખ 7 થી 15 નવેમ્બર 2024 વડતાલ ધામે દ્વિશતાબ્દી મહામહોત્સવનું આયોજન કરેલું, તેનો આજે સાતમો દિવસ છે. હજી 2 દિવસ બાકી છે, તો દરેક ભક્તો અવશ્ય લાભ લેજો, રખેને રહી ન જતા. એક દિવસનો સમય કાઢી જઈ આવજો. પરમ દિવસ એ મહોત્સવનો છેલ્લો દિવસ છે. ઘણી મોટી સંખ્યામાં હરિભક્તો આવી રહ્યા છે. 2 દિવસ પહેલા હું પણ આ મહોત્સવમાં ફેમિલી સાથે ગયેલો. મેં શૂટ કરેલા કેટલાક વિડીયોની ક્લિપ પણ હું આ વિડીયોમાં રજૂ કરીશ. ઘણા ભક્તો એમ કહે છે કે ઉતારાનું શું કરવું, ક્યાં રોકાવું, ક્યાં જમવું, તો ત્યાં કેન્ટીન બનાવવામાં આવ્યા છે, તો ત્યાં નાસ્તો, ઠંડા પીણા આદિ મળી જાય છે અને ઉતારા માટે ટેન્ટ સિટી છે. કદાચ તેમાં તમને ન ફાવે તો જો તમારી પાસે પ્રાઇવેટ વાહન હોય તો નજીકમાં નડિયાદ, આણંદ, વિદ્યાનગર આદિક સિટીમાં હોટલમાં પણ રૂમ્સ મળી જાય છે. 1000થી લઈને 2000 સુધી રૂમના ભાડા હોટલમાં છે. જો તમે તેમ કરવા અસમર્થ હોય તો સવારે વહેલા આવી અને સાંજ થતાં નીકળી જાઓ તો પણ મહોત્સવ માણી શકો છો. આપણા લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજનો આ મહોત્સવ છે, તો એક દિવસ દુઃખ સહન કરીને કષ્ટ વેઠીને પણ આ મહોત્સવ જરૂર કરવો. પ્રસાદની વ્યવસ્થા પણ સુંદર રીતે કરેલી છે. અમે જ્યારે વડતાલ પહોંચ્યા ત્યારે 3 વાગી ગયા હતા, છતાં ગરમ ગરમ પ્રસાદ મળ્યો અને ઠાકોરજી જમાડી અને પછી અમે લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા ગામમાં ગયા. મહોત્સવ સ્થળથી મંદિર થોડુંક દૂર છે, એટલે મહોત્સવની બહારથી ઓટો રિક્ષા મળી જાય છે. જો તમારી પાસે કાર કે બાઇક હોય તો તમે પે પાર્કિંગમાં તમારી ગાડી પાર્ક કરીને ઓટો રિક્ષામાં બેસી લક્ષ્મીનારાયણ મંદિરે દર્શન કરવા જઈ શકો છો. પછી અમે ઓટો રિક્ષામાં બેસીને લક્ષ્મીનારાયણ દેવના દર્શન કરવા ગયા. ત્યાં દર્શન માટે પણ ભક્તોની ખૂબ લાઈન હોય છે. જો કોઈ વડીલ વૃદ્ધ ભક્તો હોય તો ત્યાં મંદિરમાં એલઈડીના માધ્યમથી પણ દર્શન કરી શકે છે. મેં ઉપર ઊભા ઊભા દર્શન માટેની લાંબી લાઈનનો એક વિડીયો ઉતાર્યો છે, જે તમે આમાં જોઈ શકો છો. માનવ મહેરામણ ખૂબ ઉમટી રહ્યું હતું. લક્ષ્મીનારાયણ દેવની જય આવા નાદ સંભળાઈ રહ્યા હતા. હું મનોમન સ્વામિનારાયણ મહામંત્રના જાપ કરતો કરતો દર્શન માટે આગળ વધ્યો.
મંદિર તરફથી એટલી સુંદર વ્યવસ્થા દર્શન માટે કરવામાં આવી હતી કે કોઈ ભક્ત દર્શન કર્યા વિનાનો રહી ન જાય. ઘણી જગ્યાએ દર્શન માટે ધક્કામુક્કી થતી હોય છે અને દર્શન કરવા જઈએ ત્યારે દેવોના પૂરા મુખારવિંદ પણ ન દેખાય, પણ અહીં તમને શાંતિથી આખી મૂર્તિના દર્શન થઈ જાય. ઉપર સ્વયંસેવકો પણ ખડે પગે ઊભા હતા. જો કોઈ ભૂલથી પણ દર્શન કરતા કરતા ફોટા પાડવા માટે ખિસ્સામાંથી મોબાઈલ કાઢે તો સ્વયંસેવકો મોબાઈલ જપ્ત કરતા, જેથી દર્શનમાં કોઈને અવરોધ ઊભા ન થાય. લક્ષ્મીનારાયણ આદિક દેવે સુંદર શ્વેત વસ્ત્રો ધારણ કર્યા હતા. આ દર્શન કરવાથી દિવસભરનો તમામ થાક ક્યાં ઉતરી ગયો એની ખબર જ ન પડી. મેં દર્શન કર્યા પછી મંદિરના ફોટોગ્રાફ્સ લીધા, વિડીયો શૂટિંગ કર્યું અને ધાર્મિક સ્ટોલમાંથી માળા તેમજ દ્વિશતાબ્દી મહોત્સવના સિમ્બોલવાળી થેલી લીધી. નવા વર્ષના કેલેન્ડર શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી હરિકૃષ્ણ મહારાજના લીધા. ઘરે લગાવવા માટે જય સ્વામિનારાયણ લખેલું તોરણ લીધું. પછી બહાર ગયા એટલે yog guru baba ramdevji મહારાજ ત્યાં પધાર્યા હતા. તેમની ગાડી તેમજ આખો કાફલો પસાર થયો. રાત્રે આ મહોત્સવની તેમજ વડતાલ મંદિરની લાઇટિંગનો નજારો ખૂબ સુંદર અને જોવા જેવો હતો. તેના પણ અમુક વિડીયો અને ફોટોગ્રાફ્સ મેં લીધા છે, તે પણ આ વિડીયોમાં અમે મૂક્યા છે. પછી અમે કથા સાંભળવા માટે રિક્ષા કરી ફરી મહોત્સવ સ્થળે ગયા. ઓટો રિક્ષાવાળા પર પર્સન 10થી 20 રૂપિયા લે છે મંદિરથી મહોત્સવ સ્થળ સુધીના. થોડીવાર અમે કથા સાંભળી. ખૂબ મોટા પંખાઓ કથામાં લગાવવામાં આવ્યા છે, જેથી કોઈ કથા સાંભળનાર ભક્તોને ગરમીનો સામનો ન કરવો પડે. સૌથી છેલ્લે ઊભા ઊભા વક્તા ન દેખાય એટલો મોટો અને લાંબો કથા મંડપ બનાવવામાં આવ્યો છે, જે ઘણો ફૂલ હોય છે. અમે સૌથી છેલ્લે બેસીને કથાનું રસપાન કર્યું. પછી રાતના પ્રસાદનો ટાઈમ થઈ ગયો, પણ આ મહોત્સવમાં ચાલવાનું બહુ થાય છે એટલે અમે રાત્રે ત્યાં પ્રસાદ નહોતો લીધો. નીકળતી વખતે પણ ખૂબ ટ્રાફિક હતું, કારણ કે આજુબાજુના ભક્તો આ મહોત્સવનો લાભ લેવા રાત્રે પધારતા હતા. તો આવી રીતે અમે એક દિવસનો સમય કાઢી આ મહામહોત્સવ માણ્યો. તેની કેટલીક યાદો મેં તમારી સમક્ષ રજૂ કરી. આ મહોત્સવને મેં હૃદયમાં કંડારી રાખ્યો છે અને ભગવાન સ્વામિનારાયણે ગઢડા પ્રથમના ત્રીજા વચનામૃતમાં એમ કહેલું છે કે અમે મોટા મોટા મહોત્સવ શા માટે કરીએ છીએ? આ જન્માષ્ટમી, એકાદશી આદિક ઉત્સવો અને મોટા મોટા વિષ્ણુયાગ યજ્ઞો કરવા પાછળનું કારણ એટલું જ છે કે આ દ્રશ્યો અંતકાળે જો યાદ આવી જાય તો મહારાજની મૂર્તિ પણ યાદ આવી જાય અને એ જીવનો અંતકાળ સુધરી જાય અને એ જીવ મોટી પદવીને પામે. જો કોઈ પાપી જીવ હોય તેને પણ આવા મહોત્સવ જો અંતકાળે યાદ આવી જાય તો તેને પણ ભગવાનના ધામની પ્રાપ્તિ થાય છે.
વૃતપુર મહિમા કહ્યો ન જાય, કદી મુખ શેષ સહસ્ત્ર કલ્પ ગાય. વૃષસુત તણી મુખ્ય ગાદી જ્યાં છે, ત્રિભુવન તત્વ અનેક તીર્થ ત્યાં છે. ત્રિભુવન તત્વ અનેક તીર્થ ત્યાં છે. સુવર્ણ શિખરોથી શોભતું મંદિર આજ જે ભૂમિ પર છે તે જગ્યાએ બોરડીના વૃક્ષ નીચે દ્વાપર યુગમાં ભૃગુ ઋષિની પુત્રી શ્રી લક્ષ્મીજીએ તપસ્યા કરી હતી. લક્ષ્મીજીના વિશુદ્ધ તપથી પ્રસન્ન થયેલા ભગવાન નારાયણે દિવ્ય સ્વરૂપે દર્શન દઈ વર માંગવાનું કહ્યું. ત્યારે લક્ષ્મીજીએ બે વરદાન માંગ્યા. એક, સ્વયં ભગવાન મને પ્રિય પત્નીના રૂપમાં સ્વીકાર કરે. બે, આ સ્થાન પર સદાય અમે સાથે રહીએ. ભગવાન નારાયણે તથાસ્તુ કહ્યું. તેના ફળ સ્વરૂપે આજે આપણને શ્રી લક્ષ્મીનારાયણનું મંગળ સ્વરૂપ પ્રાપ્ત થયું. ભગવાન શ્રી સ્વામિનારાયણે પ્રતિષ્ઠિત કરેલા આ પ્રતાપી દેવ ભક્તોની મનોકામના ચિંતામણીની જેમ પૂર્ણ કરે છે. આજ વડતાલ ધામ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયની રાજધાનીના રૂપમાં પ્રસ્થાપિત થઈ ચૂકી છે. શ્રી લક્ષ્મીનારાયણ દેવ મંદિર સ્થાપત્ય વિશે થોડીક વાત કરું તો વડતાલ મંદિરમાં મુખ્ય ત્રણ ખંડ છે ને તે ઉપર ત્રણ મોટા શિખર છે, બાજુમાં મોટો ઘુમ્મટ છે. એમ 9 શિખરોથી સુશોભિત ભવ્ય મંદિર શિલ્પ અને સ્થાપત્યના ઉત્તમ નમૂનારૂપ બનેલ છે. બધા શિખરો પર સોનાના કળશ થપાયા છે. મધ્ય શિખરના ખંડમાં મુખ્ય દેવ તરીકે લક્ષ્મીનારાયણ દેવ, દક્ષિણ શિખરના ખંડમાં રાધાકૃષ્ણ દેવ અને હરિકૃષ્ણ મહારાજ, ઉત્તર શિખરના ખંડમાં માતા પિતા ધર્મદેવ અને ભક્તિ માતા અને પોતે વાસુદેવ. પડખેના નાના 6 ખંડમાં વારા, નૃષિ, શેષસાઈ, કુર્મ, મત્સ્ય અને સૂર્યનારાયણ. મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર આગળ હનુમાનજી અને ગણપતિ બિરાજમાન છે. વિક્રમ સંવત 1881ના કારતક સુધી દ્વાદશીને દિવસે પ્રાતઃકાળે યજ્ઞવેદ વિધિ અનુસાર દેશ દેશના સંતો હરિભક્તોની ઉપસ્થિતિમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. વડોદરાથી ગાયકવાડ સરકાર સયાજીરાવ બીજાએ આ પ્રસંગે અંબાડી સહિત હાથીની શોભા મોકલેલી. વડતાલ ગાદીના પ્રથમ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજે પાછળથી રણછોડરાયની મૂર્તિ મધ્ય મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવની બાજુમાં વિક્રમ સંવત 1886ના ચૈત્ર માસમાં પ્રતિષ્ઠિત કરેલી. ત્યારથી તે આજ સુધી આ ધામની આધ્યાત્મિક અને ભૌતિક સંપત્તિમાં ઉત્તરોત્તર અભૂતપૂર્વ વધારો થઈ રહ્યો છે. વડતાલના મુખ્ય મંદિરની આસપાસ પ્રદક્ષિણા પથ બનાવેલ છે. સ્ત્રી પુરુષના પ્રવેશદ્વાર જુદા જુદા છે.
મંદિરની પ્રદક્ષિણામાં પાછળના ભાગમાં છત્રી છે, જ્યાં બેસી ભગવાનને શિક્ષાપત્રી લખવાનો, તપ્ત મુદ્રા આપવાનો અને ગોમતી સરોવર ગળાવવાનો સંકલ્પ કર્યો હતો. મંદિરના મોટા દરવાજામાં બેસતા ડાબી બાજુએ નારાયણ મહોલ છે. તે સ્થાન ભગવાને પોતે ધ્યાન ધરવા સારું અને રહેવા સારું બંધાવ્યું હતું. પોતે વડતાલ આવતા ત્યારે ત્યાં ઉતરતા પાછળથી પોતાના મોટા ભાઈ રામપ્રતાપભાઈને રહેવા માટે તે સ્થાન આપેલ. આથી તે પાછળથી રામપ્રતાપભાઈના બંગલા તરીકે પણ ઓળખાવા લાગ્યું. તે સ્થાને ભગવાને શિક્ષાપત્રી ગ્રંથ લખેલ. હાલ ત્યાં ભગવાનની શિક્ષાપત્રી લખતી મૂર્તિ વગેરે દર્શનાર્થે મૂકેલ છે. વડતાલ ગાદીના બીજા આચાર્ય ભગવત પ્રસાદજી મહારાજે મંદિરની પાછળ ભવ્ય સભા મંડપ વિક્રમ સંવત 1925માં સદગુરુ પવિત્રાનંદ સ્વામી દ્વારા બનાવેલ. મંદિરની ત્રણ બાજુએ હાલ સંતોના વિશાળ નિવાસસ્થાન બનેલ છે. તો આવી રીતે આજે વડતાલ મંદિરના સ્થાપત્ય વિશે થોડીક વાતો 200મા પાટોત્સવ અંતર્ગત કરી. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.